તો ભાવિકાબેન, મને બે ત્રણ સાબુના ફાયદા જણાવશો? ચોક્કસ. અ, આ કેસુડાનો સાબુ છે.
આજ કોમ્પ્યુટરની એક્ઝામ દઈને આવ્યો તો પાછો કે કાલ કોમ્પ્યુટરની છે. શું ભૂલી જાય? એક્ઝામ દઈને આવ્યો ને ભૂલી. શું છે આ પોટકામાં? ખજાનો? ઓહો હો હો ભાઈ, ડ્રાય ફ્રૂટ છે, કાજુ, દ્રાક્ષ, અખરોટ ને ઓહો બદામ ને બધું. ભાઈ ભાઈ, એટલે આ એલપીએલ માટે છે, બધાને દેવાનું ગિફ્ટમાં. બે જણા નાટક કરે છે સુવાના, આરવ અને ક્રિષ્ના. ખરેખર બે જણા મોબાઈલ
બહુ મસ્ત છે સાબુ, મેં બધા લઈ લીધા.
બધા લઈ લીધા ને?
હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં અને અમારી ચેનલ સોલંકી વ્લોગ્સમાં. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. અને આજે છે તારીખ સત્યાવીસમી માર્ચ બે હજાર પચીસ, વાર છે ગુરુવાર અને વાગ્યા છે સવારના દસ. થઈ ગયા છે રેડી, જઈ રહ્યા છીએ દુકાને. જોઈ લો, બા સરસ મજાના સુઈ ગયા છે, ઠંડો ઠંડો પવન આવે છે. Good morning madam. તો ચાલો જઈએ દુકાને હવે. Butter paper, this is butter paper and this is, देखते हैं क्या निकलता है इसमें से. हमारे मैडम खोल रही है और इसमें से निकला है, वाव, મરચા, મોડા મરચા, સરસ મજાના. અને હવે આ નાસ્તામાં શું છે એ જોઈ લઈએ. ઓ, સમોસા, પછી આ મેથીના છે, બટેકા વડા છે અને ચટણી. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. નાસ્તો આવી ગયો છે આપણે ચકાલાલ એટલે કે અમિતભાઈ શેઠનો. મેઇન રોડ ઉપર એમની લારી ઘણા વર્ષોથી છે. અને આજ વ્લોગ હું બનાવું છું, મને યાદ ન રહ્યો, કારણ કે ડેલી નથી બનાવતા હમણાં, નકર એમની ક્લિપ હું લઈ લે ત્યાં, પણ સ્પેશિયલ એમનો વિડીયો બનાવવાના છે. ખરેખર બહુ સરસ અહીંયા બધો નાસ્તો મળે છે સવારે, ખમણ છે, ગાંઠિયા, ભજીયા બધું મળે છે. અને જોઈ લો ભાઈ, સરસ મજાનો નાસ્તાની ડીશ અમારા પ્રિપેર થઈ ગઈ છે. તો ચાલો બધા નાસ્તો કરવા. તો શું ટેસ્ટ કર્યો મેડમ પેલા?
બટેકું વડું ખરેખર બહુ મસ્ત છે.
હમ ઓકે. મરચા અને લસણનું બારીક કટિંગ થઈ રહ્યું છે અને આરવને સ્કૂલેથી લઈને ઘરે આવી ગયા છીએ. અને અત્યારે આ બધું કટિંગ કરવાનું કારણ એ છે કે અત્યારે બનાવવાનું છે મકઈનું દેશી સ્ટાઇલ કાઠિયાવાડી શાક.
તો આપણું શાક ઓલમોસ્ટ બનવાની તૈયારીમાં છે, બસ બે મિનિટ બાકી છે. અને અહીંયા જોઈ લો, કાચી કેરીનું ખાટું અથાણું બનાવ્યું છે. ભાઈ મારું બહુ ફેવરેટ છે, બધા શાક હારે મજા આવે. ચાલો તમને મિક્સ કરીને બતાવો. જોઈ લો ભાઈ, આ એકચ્યુઅલી ગળ્યું હશે એ રીતનું છે. હું ગોળવાળું મમ્મી બનાવે છે એ છે. શેની તૈયારી ચાલુ છે આરવભાઈ? એલપીએલ બોક્સ ક્રિકેટની? ઓહો હો ભાઈ ભાઈ.
अभी मजा आएगा ना भिड़ो।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો શાક બની ગયું છે મસ્ત. અને જોઈ લો ભાઈ, મમ્મીએ નાની એવી રોટલી બનાવી છે. આપણે નાના હતા ને ત્યારે ટપુકડી એવી રોટલી બનાવતા હતા સરસ, અને આપણે હાથે વણતા હતા એવી રોટલી બનાવી છે. શાક છે અને મેં અગાઉ કીધું આ મમ્મીએ બના આ ઓલું ગળ્યું અથાણું છે ને કે ખાટું ખટ ખટ મીઠું ગોળ કેરીનું છે. ઓકે, અને આ પાપડ છે. તો ચાલો બધા જમવા. જમી લીધું? કેવા તબિયત પાણી? કપડાં હંકેલવાના? સરસ સરસ.
આ તમે મને ક્યાં લઈને આયા?
અરે તું હેર ને સ્કિન ના તને પ્રોબ્લેમ વારંવાર થઈ જાય છે ને, એટલે અહીંયા ભાવિકા બેને સરસ મજાનું સ્ટાર્ટઅપ કર્યું છે. હાલ તને બતાવું બધું.
આવો આવો, કેમ છો?
બસ મજા મજા. જો મેં વાત કરી ને તને, આ છે ભાવિકાબેન ચુડાસમા, જેમને ઘરે જ આ બધું સ્ટાર્ટઅપ કર્યું છે ને એકદમ હર્બલ બધા સાબુ બનાવે છે. વધુ માહિતી તને આપી દેશે ભાવિકાબેન.
તો ભાવિકાબેન, મને બે ત્રણ સાબુના ફાયદા જણાવશો? ચોક્કસ. અ, આ કેસુડાનો સાબુ છે, જે શરીરને ઠંડક આપે છે અને સ્કિન મુલાયમ બનાવે છે. પછી બીજો આ ડીટેન સાબુ છે, જે સ્કિનને ગ્લો આપે છે અને એન્ટી એજન્ટનું કામ કરે છે. અને આ મેથી દાના શેમ્પુ સાબુ છે, જે તમારા વાળને ખરતા અટકાવે છે અને વાળ છે ને એ એકદમ મુલાયમ બનાવે છે.
તો કેવા લાગ્યા બધા સાબુ?
ના ના, ખરેખર બહુ મસ્ત છે સાબુ, મેં બધા લઈ લીધા છે.
બધા લઈ લીધા ને?
હા.
તો એલપીએલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની ચર્ચા ચાલુ છે. કેવી તૈયારી નાનભા?
જોરદાર, સીધા રમવા.
સીધા રમવા. અને અમારા કેપ્ટન છે વંદનભાઈ નાનભા પોટકલ. અને અત્યારે ઊભા છે મોમાઈ પાવભાજી અને પુલાવમાં. શું છે આ પોટકામાં?
અરે બાબા!
ઓહો હો હો ભાઈ, ડ્રાય ફ્રૂટ છે, કાજુ, દ્રાક્ષ, અખરોટ ને ઓહો બદામ ને બધું. ભાઈ ભાઈ, એટલે આ એલપીએલ માટે છે, બધાને દેવાનું ગિફ્ટમાં. ભાઈ, એલપીએલ બોક્સ ક્રિકેટની ટુર્નામેન્ટ યોજાવાની છે પરમ દિવસે બ્લાસ્ટર એરેનાના ગ્રાઉન્ડમાં. અને અહીંયા ડિનર માટે નક્કી કરવા માટે હું, વંદન ને નાનું આવ્યા હતા. એસી ફૂટના રોડે મોમાઈ પાવભાજી અને પુલાવમાં બધું નક્કી કર્યું છે. અને પરમ દિવસનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, જોરદાર વ્લોગ્સ આવવાનો છે. ચાલો, આવી ગયા છે ઘરે અને સવા નવ જેવું થઈ ગયું છે. પરમ દિવસે શનિવાર અમારે એક બોક્સ ક્રિકેટની ટુર્નામેન્ટ છે. સત્યાવીસ પ્લેયર અમારું ક્રિકેટનું ગ્રુપ જ છે. અને ખાસ વાત એ છે કે આની અંદર આરવ ફર્સ્ટ ટાઈમ બોક્સ ક્રિકેટથી શરૂઆત કરે છે એની ક્રિકેટ ટુર્નામેન્ટ, એની જર્નીની પહેલી જ વાર કોઈ ટુર્નામેન્ટ રમે છે. જો કે આજથી એની ફાઇનલ એક્ઝામ સ્ટાર્ટ થઈ ગઈ છે, પરંતુ સન્ડે હોલિડે છે અને મંડે ઈદની હોલિડે છે અને સેટરડે નાઇટનો આ પ્રોગ્રામ છે. એટલે મેં કીધું વાંધો નહીં, રમી લે, હજી તારી એટલી બધી ઉંમર નથી થઈ, પછી જેમ જેમ આગળ વધશે પછી તો સાવ નહીં રમી શકે. અને બેસી ગયા છે જમવા. આજ બપોરનું કંઈ શૂટિંગ નથી થયું, કારણ કે કે અમે શૂટમાં ગયા હતા. સાબુ એક ફ્રેન્ડ હતા, એમના વાઈફે ઘરેથી સ્ટાર્ટઅપ કર્યું છે સાબુનું અને એકદમ નેચરલ અને હંડ્રેડ પર્સન્ટ કેમિકલ ફ્રી. એનો વિડીયો આપણી આ જ ચેનલમાં શોર્ટ્સમાં પણ આવશે, તેમજ આપણું ઇન્સ્ટાગ્રામ જે આઈડી છે, પેજ છે, તેમાં પણ એ વિડીયો મૂકી દીધેલો છે આપણે. અને અત્યારે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે ભાખરી છે, ખીચડી છે અને ડુંગળી બટેકાનું શાક છે. જમવા બેઠા તો એક સરસ મજાની સરપ્રાઈઝ આઈટમ બનાવી છે મારા મેડમે. શું બનાવ્યું છે મેડમ?
લસણની ચટણી.
જોઈ લો ભાઈ, લસણની ચટણી બની ગઈ છે. વાહ ભાઈ વાહ, જોઈને જ અમારે હે લસણ અને ટમેટાની છે.
લસણ અને ટમે લસણ અને ટમેટાની.
અમારા આરવભાઈની ફેવરેટ છે લસણની ચટણી. ચાલો એક ચમચી નાખી દો આમાં મેડમ. અને પાપડ આવી ગયા છે આઈટમમાં અને છાશ ઉમેરાણી છે અને લસણની ચટણી. આરવભાઈ, કાલ શેની એક્ઝામ છે?
યસ. કમ્પ્યુટર.
શું કોમ્પ્યુટર?
એ સોરી, ગણિત.
બોલો લો, આજ કોમ્પ્યુટરની એક્ઝામ દઈને આવ્યો તો પાછો કે કાલ કોમ્પ્યુટરની છે.
ભૂલી જવાય.
શું ભૂલી જાવ? એક્ઝામ દઈને આવ્યો ને ભૂલી જવાય?
सह लेंगे थोड़ा सा।
આ જો.
શું છે આ બધું? ડ્રોઈંગની તૈયારી?
હા, આ જો ખાલી.
અને આ બધું પેક કર્યું તો તને ખબર નથી કે મારે ડ્રોઈંગની એક્ઝામ? ઓહો, ઓહો, અમે તો ખાલી આમ જો એક ચોકિયા ચોકિયા કલર લઈને વયા જતા હતા ને આ તું ખજાનો લઈને જાસ.
ભૂલી જવાય આ બ્રેન.
હજી તો ઘણું છે.
હાલે લે,
આખું ભરેલું છે.
હૈસે આ બધું લઈ જાઓ, પણ હારા માર્ક્સ લાવજો પાછા હો.
इसकी गारंटी मैं नहीं दे सकता।
અને બોક્સ ક્રિકેટ રમવાનો કેવી એક્સાઇટમેન્ટ છે? ફર્સ્ટ ટુર્નામેન્ટ છે તારી?
હા.
હે?
હા.
ફૂલ તૈયારી ને?
હમ.
હમ વાગ્યા છે રાતના સવા દસ અને ચાલો ફાઇનલી વ્લોગ એન્ડ કરીએ છીએ. અને તમને એક ટ્વિસ્ટ બતાવું. વ્લોગ એન્ડ કરવાનો મેં કેમેરો સ્ટાર્ટ કર્યો અને આ બે જણા આ નાટક કરે છે, સુવાના આરવ અને ક્રિષ્ના. ખરેખર બે જણા હમણાં મોબાઈલ, એટલે આરવ મોબાઈલ લઈને નહોતો બેઠો અને આ મોબાઈલ લઈને બેઠી હતી. ખોટે ખોટા નાટક કરે છે
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
કે એવું લાગે કે અમે હુઈ ગયા હી, પણ કઈ વાંધો નહીં, જિંદગીમાં આનંદ કરતો રહેવાનો, કઈ સાથે આવવાનું નથી. એક સરસ મજાનો કોમેડી વિડીયો છે ઇમિટેશન વાળાનો, એ આપણી બીજી ચેનલમાં કાલ આવી જશે. હરદીપ સોલંકી આપણી બીજી કોમેડી ચેનલ છે, તેને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક અને શેર, અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.
ચાલો મળીએ, બાય બાય.